નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ લેક્ચરની અંદર આપણે ડિસ્કશન કરવાના છીએ ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયનો પરિચય. ધોરણ બારની અંદર એક મહત્વનો વિષય એટલે કે અર્થશાસ્ત્ર. આ અર્થશાસ્ત્ર વિષયની અંદર કેવા પ્રકારના પ્રકરણોનો સમાવેશ કરેલો છે, ધોરણ બારનું અર્થશાસ્ત્ર તમે ભણી લ્યો એટલે તમને કેવા પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત થશે એની ખૂબ જ સુંદર ચર્ચા આજના લેક્ચરની અંદર આપણે કરવાના છીએ. આ ઉપરાંત ધોરણ બારનું જે આપણું અર્થશાસ્ત્ર છે એની અંદર સો માર્કનું બોર્ડનું પેપર પૂછાય છે, તો કયા પ્રકરણમાંથી કેટલા પ્રશ્ન પૂછાય છે એનું પણ ડિસ્કશન આજના લેક્ચરની અંદર કરવાના છીએ. તો આજનો આપણો આ લેક્ચર અર્થશાસ્ત્ર અભ્યાસક્રમ પરિચય ધોરણ બાર. ધોરણ બારની અંદર આમ જોવા જઈએ તો અગિયાર પ્રકરણો સમાવેશ કરેલા છે અને આ અગિયાર પ્રકરણમાંથી બોર્ડમાં કેટલા માર્કના પ્રશ્ન પૂછવા એ પણ ફિક્સ કરેલું છે. તો શરૂ કરીએ આપણે અગિયાર પ્રકરણો જે આપણા સિલેબસની અંદર રહેલા છે. આ અગિયારે અગિયાર પ્રકરણોનું એક ટૂંકમાં પરિચય આપણે મેળવીએ. તો અર્થશાસ્ત્રનું સૌપ્રથમ ચેપ્ટર એટલે કે અર્થશાસ્ત્રમાં આલેખ. અર્થશાસ્ત્રની જો સારી રીતે સમજૂતી મેળવવી હોય તો આલેખની અંદર જે પણ આંકડાકીય માહિતી છે એ દોરવાની દોરવામાં આવે છે. આપણે ધોરણ અગિયારની અંદર પણ પ્રથમ ચેપ્ટર જે ભણેલા છીએ અર્થશાસ્ત્ર વિષયમાં પ્રવેશ, એની અંદર પણ આલેખોની ઘણી બધી ચર્ચા કરેલી છે. તો આ ચેપ્ટરમાંથી આપને આલેખના પ્રકાર વિશે માહિતી મળશે, આકૃતિના જુદા જુદા પ્રકાર વિશે માહિતી મળશે. આ ઉપરાંત આલેખ અને આકૃતિ કેવી રીતે ડ્રો કરવી એની પણ સમજણ છે આપણે આ ચેપ્ટરમાંથી મળી શકે એમ છે. બોર્ડના પેપરની અંદર પાંચ માર્કનો આલેખ આ અર્થશાસ્ત્ર વિષયમાં પૂછાય છે, તો એના માટે પણ ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે. આ ઉપરાંત આપણે એ પણ જોવાના છીએ કે અર્થશાસ્ત્રના અભ્યાસની અંદર કમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનોલોજી કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે. તો આ ચેપ્ટરમાંથી આપને આટલી બધી માહિતી મળશે. ધોરણ બાર બોર્ડના પેપરની અંદર આઠ માર્કના પ્રશ્ન આ ચેપ્ટરમાંથી પૂછાય છે, તો વેટેજની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારું એવું આ ચેપ્ટર અર્થશાસ્ત્રમાં આલેખ. આપણે સૌપ્રથમ જ આ ચેપ્ટરની શરૂઆત કરશું. ચાલો ત્યારબાદ બે નંબરનું આપણું ચેપ્ટર એટલે કે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. અત્યારે દરેક દેશ માટે આ શબ્દ કોમન બની ગયેલો છે. કયો દેશ વૃદ્ધિ કરે છે, કયા દેશનો વિકાસ કેટલો છે, આ એક માપદંડ દરેક દેશ માટે જોવા મળે છે. તો વૃદ્ધિ કોને કહેવાય, વિકાસ કોને કહેવાય એની માહિતી આપણે આ બીજા ચેપ્ટરમાંથી મેળવવાના છીએ. આમ તો તમે ચિત્ર જોશો એટલે ખ્યાલ આવી જ જશે. પેલા જે ચિત્ર આપેલું છે એ વૃદ્ધિનું ચિત્ર આપેલું છે અને આ બીજું ચિત્ર જોવા મળે છે એ વિકાસનું ચિત્ર આપેલું છે. વૃદ્ધિને ઇકોનોમિક ગ્રોથ તરીકે પણ ઓળખવામાં આવે છે વિકાસને ઇકોનોમિક ડેવલપમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પહેલા ચિત્રની અંદર માત્ર રૂપિયાનો વધારો જોવા મળે છે, એટલે કે વૃદ્ધિ એ માત્ર કોઈ પણ દેશની આવકની અંદર ખાલી વધારો થતો હોય એને આપણે કહી શકીએ. બીજા ચિત્રની અંદર માણસોનો વિકાસ બતાવેલો છે, એટલે કે રૂપિયા તો વધતા જ હોય, સાથે માણસોના સ્વાસ્થ્યની અંદર વધારો થતો હોય, શિક્ષણની અંદર વધારો થતો હોય, તો આપણે એમ કહી શકીએ કે એ દેશનો વિકાસ પણ કેવો હશે? સારો. તો ભારત દેશ અને વિશ્વના દરેક દેશો છે એ કેવા પ્રકારની વૃદ્ધિ કરે છે અને વિકાસ કરે છે એ માપવા માટેના જે સાધનો છે એને કહેવામાં આવે છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. તો ચાર પ્રકારના નિર્દેશકો આ ચેપ્ટરની અંદર આપણે ભણીશું. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, પીક્યુએલઆઈ અને એચડીઆઈ. આ ચાર નિર્દેશકના માધ્યમથી આપણે કોઈ પણ દેશ વિકાસ કરે છે કે વૃદ્ધિ કરે છે એ ચોક્કસપણે માપી શકીએ. તો આ ચેપ્ટરમાંથી આપણે આટલી સારી ઇન્ફોર્મેશન મળવા પાત્ર છે. ખૂબ જ મહત્વનું ચેપ્ટર છે અને ધોરણ બાર બોર્ડના પેપરની અંદર દસ માર્કના ક્વેશ્ચન છે એ આ ચેપ્ટરમાંથી પૂછાય છે. તો વેટેજની દ્રષ્ટિએ પણ ખૂબ સારું એવું અને મોટું ચેપ્ટર છે. ચાલો, ત્યારબાદ આપણા સિલેબસનું ત્રીજું ચેપ્ટર એટલે કે નાણું અને ફુગાવો. આમ તો જોવા જઈએ તો બે અલગ અલગ ટોપિકથી બનેલું આ ચેપ્ટર આપણા સિલેબસનું સૌથી નાનું ચેપ્ટર એટલે કે નાણું અને ફુગાવો. અહીં આપણે નાણું એટલે કે રૂપિયાનો ઉદ્ભવ ક્યારથી થયેલો છે, જ્યારે રૂપિયા નહોતા ત્યારે વ્યક્તિઓ કઈ રીતે પોતાનો વ્યવહાર ચલાવતા હતા એની પણ સમજૂતી મેળવવાની છે. બરાબર, નાણું તો હજી હમણાં થોડાક સમય પહેલા જ ઉદ્ભવિત થયેલું છે, તો એને શરૂઆતના સમયની અંદર લોકો સાટા પ્રથાનો ઉપયોગ કરતા હતા, એટલે કે અનાજના બદલામાં અનાજનું ચલણ શરૂઆતના સમયની અંદર હતું. કોઈ પાસે ઘઉં હોય અને એને ચોખા જોતા હોય તો ચોખાવાળી વ્યક્તિને એ ઘઉં આપશે, એટલે ઘઉંના બદલામાં ચોખાવાળી વ્યક્તિ છે એ ઘઉંવાળી વ્યક્તિને ચોખા આપશે. તો આ રીતે શરૂઆતના સમયની અંદર નાણાંનો ઉપયોગ, નાણાં નહોતા ત્યારે આવી રીતનો સાટા પદ્ધતિનો ઉપયોગ થતો હતો. તો નાણાંનો ઉદ્ભવ ક્યારે થયેલો છે, નાણું અત્યારે કેવા પ્રકારનું કાર્ય કરે છે એની સંપૂર્ણ માહિતી આપને મળશે. અને બીજો શબ્દ વાપરેલો છે ફુગાવો, જેને ઇન્ફ્લેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ફુગાવો એટલે કે સિમ્પલ ભાષાની અંદર મોંઘવારી. દેશની અંદર શા માટે આટલી બધી મોંઘવારી જોવા મળે છે, મોંઘવારી ઘટાડવી હોય તો સરકારે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ, આવી ખૂબ જ સારી વિગત આપને આ ચેપ્ટરમાંથી મળવા પાત્ર છે. ખૂબ જ સારું અને નાનું ચેપ્ટર આપણા અર્થશાસ્ત્રનું. આ ચેપ્ટર વ્યવસ્થિત તમે ભણશો એટલે તમને મહત્તમ માર્ક આઠ માર્ક મળી શકે, કારણ કે બોર્ડની અંદર આઠ માર્કના ક્વેશ્ચન આ નાણું અને ફુગાવો ચેપ્ટરમાંથી પૂછાય છે. ત્યારબાદ ચાર નંબરનું આપણું ચેપ્ટર એટલે કે બેન્કિંગ અને નાણાકીય નીતિ.
ચોથું ચેપ્ટર પણ બે વિભાગની અંદર વહેંચાયેલું ચેપ્ટર છે. પહેલા આપણે બેન્કિંગ વિશેની માહિતી મેળવવાના છીએ. દુનિયાની સૌપ્રથમ બેંક કઈ હતી, બેંક શબ્દનો સંસ્કૃતમાં અર્થ શું થાય છે, બેંક કેવા પ્રકારના કાર્યો કરે છે, કેટલા પ્રકારની બેંક હોય છે, એ બધી ચર્ચા કરીશું. આરબીઆઈ એટલે કે આપણા દેશની જે મધ્યસ્થ બેંક છે એ મધ્યસ્થ બેંકના કાર્યો પણ આપણે જોવાના છીએ. આ ઉપરાંત બીજો શબ્દ વાપરેલો છે બેન્કિંગ અને નાણાકીય નીતિ. નાણાકીય નીતિ એટલે કે મોનિટરી પોલિસી. તો દેશની અંદર દર બે મહિને મોનિટરી પોલિસી બહાર પડતી હોય છે અને આ મોનિટરી પોલિસીને આધારે જ દેશની અંદર ફુગાવો અને મંદી આ નિયંત્રિત થતી હોય છે. તો એ મોનિટરી પોલિસીને પણ આપણે ખૂબ જ સારી રીતે આ ચેપ્ટરની અંદર ભણવાના છીએ અને બોર્ડની અંદર આ ચોથા ચેપ્ટરમાંથી આઠ માર્કના ક્વેશ્ચન પૂછાય છે. તો માર્કની દ્રષ્ટિએ પણ ખૂબ મહત્વનું આ ચેપ્ટર. ચાલો, ત્યારબાદ અહીંયા સુધી આપણા ચેપ્ટર પૂરા થાય પછી ભારત દેશની સમસ્યા શરૂ થાય. પાંચ નંબરનું ચેપ્ટર છે એ ભારત દેશની એક મોટામાં મોટી સમસ્યા એટલે કે ગરીબી. ગરીબી આપણા દેશની અંદર શા માટે ઉદ્ભવેલી છે એના કારણો પણ આપણે જોશું આ ચેપ્ટરની અંદર. ગરીબીની વ્યાખ્યા પણ જોવાના છીએ. તો બે પ્રકારની ગરીબી હોય છે, નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી. જે વ્યક્તિ પાસે ખાવા માટે અનાજ નથી, રહેવા માટે ઘર નથી અને પહેરવા માટે કપડાં નથી, એને આપણે નિરપેક્ષ ગરીબ કહીએ છીએ. અને બીજી ગરીબીનો અર્થ છે સાપેક્ષ ગરીબ, એટલે કે ધારો કે કોઈ વ્યક્તિની સાપેક્ષમાં આપણી પાસે રૂપિયા ઓછા હોય તો આપણે એમ કહી શકાય કે એ વ્યક્તિના સાપેક્ષમાં આ બી વ્યક્તિ છે એ કેવો છે, ગરીબ. તો ગરીબી ચેપ્ટર પણ ભારત દેશ માટે અત્યારે મહત્વની સમસ્યા બની ગયેલું છે. ભારત દેશની અંદર હજી પણ ગરીબીનું પ્રમાણ વધારે જોવા મળે છે, તો એની આપણે ગરીબીના કારણો જોવાના છીએ. ગરીબી માપવા માટેના નિર્દેશકો પણ જોશું અને જો સરકારે ખરેખર ગરીબી ઘટાડવી હોય તો કેટલા સ્વરૂપે ઘટાડી શકાય એના ઉપાયો પણ આ ચેપ્ટરની અંદર દર્શાવેલા છે. સરકાર વખતો વખત ગરીબી દૂર કરવા માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડતા હોય છે, તો એવી યોજનાઓનો પણ સમાવેશ આ ચેપ્ટરની અંદર કરેલો છે. બહુ જ મહત્વનું ચેપ્ટર છે અને આ ચેપ્ટર આપણા બોર્ડના પેપર સ્ટાઇલ અનુસાર દસ માર્કના મહત્તમ ક્વેશ્ચન છે આનાથી અંદર પૂછાય છે. તો દસ માર્કના ક્વેશ્ચન આપણે આ ચેપ્ટરમાંથી પાંચ નંબરના ચેપ્ટરમાંથી પૂછાય છે, તો માર્કની દ્રષ્ટિએ પણ મોટું ચેપ્ટર છે. ચાલો, ત્યારબાદ આજ ગરીબી જેવી જ એક ભારતની સમસ્યા એટલે કે બેરોજગારી. અત્યારે માણસોને જોબ મેળવવી ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે, તો બેરોજગારી પણ એક ગરીબી જેવી જ એક સમસ્યા ગણવામાં આવે છે. તો બેરોજગારીની અંદર પણ આપણે આવા જુદા જુદા ટોપિક ભણવાના છીએ, જેમ કે બેરોજગારી એટલે શું, બેરોજગારીનો અર્થ આપણે જોશું, બેરોજગારી કેટલા પ્રકારની હોય છે, જુદા જુદા પ્રકારની બેરોજગારી હોય છે. તો આપણા સિલેબસની અંદર પાંચ જુદી જુદી પ્રકારની બેરોજગારી આપેલી છે, તો એ પાંચે પાંચ પ્રકારની બેરોજગારી જોશું. ત્યારબાદ આપણે જોશું બેરોજગારી શા માટે ઉદ્ભવેલી છે, એટલે કે બેરોજગારીના કારણો.
બેરોજગારીના કારણો સારી રીતે ભણ્યા પછી આપણે આ જ બેરોજગારીને જો ઘટાડવી હોય તો સરકાર કેવા પ્રકારના પ્રયત્ન કરશે કે બેરોજગારી ઘટી શકે, તો બેરોજગારીના કારણો પણ આપણે આ ચેપ્ટરની અંદર ભણવાના થશે, સોરી બેરોજગારી દૂર કરવાના ઉપાયો પણ આપણે આ ચેપ્ટરની અંદર જોશું. બીજું, સરકાર પણ વખતો વખત બેરોજગારી દેશમાંથી દૂર થાય એના માટે નવી નવી યોજનાઓ લઈ આવતા હોય છે, તો યોજના વિશેનો પણ અભ્યાસ આ બેરોજગારીની અંદર આપણે કરવા પાત્ર છે. અને તમને ખ્યાલ હશે, આપણે અગિયારમા ધોરણની અંદર એક પ્રોજેક્ટ પણ કરેલો હતો યોજનાઓ વિશેનો, તો એ બધા જ પ્રોજેક્ટ તમને આ ચેપ્ટરની અંદર કામમાં આવશે. ધોરણ બારના બોર્ડના પેપર અનુસાર દસ માર્કના ક્વેશ્ચન છે એ આ બેરોજગારી ચેપ્ટરમાંથી પૂછાય. જે ગરીબી અને બેરોજગારી આપણા દેશની સમસ્યા ગણાય છે, એ સમસ્યા પાછળનું જો કોઈ કારણ ગણવામાં આવે તો એ કારણ છે ભારત દેશની વસ્તી. ભારત દેશની અંદર એટલો બધો વસ્તી વધારો થાય છે કે એક ભારત માટે જ શબ્દ બહાર પાડેલો છે, વસ્તીનો વિસ્ફોટ. તો એવું વસ્તી વિશેનો આપણે ખ્યાલ સાત નંબરના ચેપ્ટરમાંથી મેળવવાના છીએ. સાત નંબરનું આપણું ચેપ્ટર એટલે કે વસ્તી. આ વસ્તી ચેપ્ટરમાંથી આપણે ઘણી બધી માહિતી મેળવવાના છીએ, જેમ કે ઓગણીસો એક થી લઈને બે હજાર અગિયાર સુધી આપણી વસ્તી ગણતરી થઈ છે, તો ત્યાં સુધીના વસ્તીના આંકડાઓ પણ આ ચેપ્ટરની અંદર જોવાના છીએ. વસ્તી શા માટે આટલી બધી વધે છે એના કારણો પણ જોવાના છીએ. જ્યારે દેશની વસ્તી ગણતરી બહાર પડતી હોય ત્યારે જુદા જુદા બીજા પણ ઘણા બધા આંકડા બહાર પડતા હોય છે, જેમ કે ભારતની અંદર સ્ત્રી અને પુરુષની સંખ્યા કેટલી છે, ગામડાની અંદર કેટલા લોકો વસવાટ કરે છે, શહેરમાં કેટલા લોકો વસવાટ કરે છે, ભારતની અંદર સાક્ષરતાનું પ્રમાણ કેટલું છે, આવા જુદા જુદા ઘણા બધા આંકડા બહાર પડતા હોય છે, તો એના વિશે પણ માહિતી આપણે અહીંયા જોવાના છે. બીજું એ કે ભારતની અંદર આટલે બધી વસ્તી વધારો શા માટે જોવા મળે છે, તો એનું એક કારણ આપણે એવું પણ કહી શકીએ કે ભારતની અંદર જન્મદરનું પ્રમાણ છે એ ખૂબ જ વધારે છે, જ્યારે મૃત્યુદરનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. કારણ કે દેશની અંદર આરોગ્યની સુવિધા છે હવે ધીમે ધીમે વધવા માંડેલી છે, એટલા માટે આપણા દેશની અંદર મૃત્યુદરનું પ્રમાણ છે એ ઘટેલું જોવા મળે છે. તો ઊંચા જન્મદરના કારણો સામ કેવા છે અને નીચા મૃત્યુદરના કારણો કેવા છે એનો પણ અભ્યાસ આપણે આ ચેપ્ટરમાંથી કરીશું. વસ્તી નિયંત્રણ કરવા માટે સરકારે કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ એની પણ માહિતી છે આપણે આ વસ્તી ચેપ્ટરમાંથી મેળવવાની છે. તો ખૂબ જ મહત્વનું ચેપ્ટર વસ્તી, માત્ર ધોરણ બાર પૂરતું નહીં, પરંતુ જો કોઈ વિદ્યાર્થી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતું હોય તો એના માટે પણ આ ચેપ્ટર છે એ ખૂબ જ મહત્વનું છે, કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર દર વખતે વસ્તી ચેપ્ટરમાંથી પ્રશ્ન છે એ પૂછાતા હોય છે. અને આપણા ધોરણ બાર બોર્ડના પેપર સ્ટાઇલ અનુસાર દસ માર્કના ક્વેશ્ચન છે એ આ વસ્તી ચેપ્ટરમાંથી પૂછાય છે.
ચાલો, ત્યાર અહીંયા સુધીનું આપણે જે પણ વસ્તુ જોઈ એ ભારત દેશની સમસ્યા. હવે ભારત દેશના અર્થતંત્ર માટે ત્રણ ક્ષેત્ર મહત્વના છે: પ્રાથમિક ક્ષેત્ર, દ્વિતીય ક્ષેત્ર અને તૃતીય ક્ષેત્ર. પ્રાથમિક ક્ષેત્ર એટલે કે કૃષિ ક્ષેત્ર, કે જેમાંથી અત્યારે ભારતની અંદર રોજગારી સૌથી વધારે જોવા મળે છે. તો આપણું આઠ નંબરનું ચેપ્ટર છે કૃષિ ક્ષેત્ર. આ કૃષિ ક્ષેત્રની અંદર આપણે જોશું કે ભારતની અંદર કૃષિ ક્ષેત્રનું મહત્વ કેવા પ્રકારનું છે, ભારતને શા માટે કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે, કૃષિની વર્તમાન સ્થિતિ કેવા પ્રકારની છે. આપણે આમ જોવા જઈએ તો આપણા દેશની અંદર કૃષિ ક્ષેત્ર મહત્વનું જ છે, પરંતુ હજી પણ કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા હજી નીચી જોવા મળે છે, ઉત્પાદન હજી પણ ઓછું જોવા મળે છે, ખેડૂતોની આવક હજી પણ ઓછી જોવા મળે છે. તો આવી નીચી ખેત ઉત્પાદકતા શા માટે છે એના કારણો જોશું અને આ કારણો સમજ્યા પછી આપણે એ પણ જોવાના છીએ કે જો ઉત્પાદકતા વધારવી હોય તો કેવા પ્રકારના પ્રયત્ન કરવા જોઈએ. બીજું, આપણે ઓગણીસો છાસઠ ની અંદર જે હરિયાળી ક્રાંતિ કરેલી હતી આધુનિક ક્રાંતિ દ્વારા ખેતીથી, તો એનો પણ અભ્યાસ આપણે આ ચેપ્ટરની અંદર કરવાનો છે. તો કૃષિ ક્ષેત્ર મહત્વનું ક્ષેત્ર, ધોરણ બાર બોર્ડની અંદર દસ માર્કના ક્વેશ્ચન છે એ કૃષિ ક્ષેત્રમાંથી પૂછાય છે. ચાલો, ત્યારબાદ નવ નંબરનું આપણું ચેપ્ટર એટલે કે વિદેશ વેપાર. દરેક વસ્તુ ભારત દેશની અંદર તો બનતી નથી, એટલા માટે ભારત દેશે વિદેશ વેપાર કરવો પણ જરૂરી બનતો હોય છે. આ જ રીતે વિશ્વના જે પણ દેશ છે બધા જ દેશ પોતાની રીતે બધી જ જરૂરિયાતો પૂરી કરી શકતા નથી, એટલા માટે દરેક દેશ બીજા દેશ ઉપર આધારિત દેશ ગણાય છે. તો આ વિદેશ વેપાર ચેપ્ટરની માંથી આપણે આવી બધી માહિતી મેળવવાના છીએ. વિદેશ વેપાર શા માટે કરવામાં આવે છે, આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત જોશું. ભારતે અત્યાર સુધીમાં કેટલો વિદેશ વેપાર કરેલો છે, કયા દેશ સાથે આપણો વિદેશ વેપાર સૌથી વધારે છે, આ બધી જ ચર્ચા આપણે વિદેશ વેપાર ચેપ્ટરમાંથી કરવાના છીએ. નવ નંબરનું ચેપ્ટર વિદેશ વેપાર અને બોર્ડમાં આઠ માર્કના ક્વેશ્ચન છે એ વિદેશ વેપાર ચેપ્ટરમાંથી પૂછાય છે. ચાલો, ત્યારબાદ દસ નંબરનું આપણું ચેપ્ટર એટલે કે ઉદ્યોગ ક્ષેત્ર. જેમ કૃષિ ક્ષેત્ર એ ભારતનું પ્રાથમિક ક્ષેત્ર છે, એ જ રીતે ઉદ્યોગ ક્ષેત્ર એ ભારતનું દ્વિતીય ક્ષેત્ર છે. તો ઉદ્યોગ ક્ષેત્ર પણ આપણા સિલેબસની અંદર સમાયેલું છે. ભારતે બીજી પંચવર્ષીય યોજના જે કરેલી હતી એની અંદર આવા ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો છે એ વધારે આપેલો હતો. તો અને બીજી વસ્તુ, કોઈ પણ વિકસિત દેશ આપણે જોશું તો એ વિકસિત દેશ બનવા પાછળનું જો કોઈ પણ કારણ હોય તો એનું ઉદ્યોગ ક્ષેત્ર. જે દેશના ઉદ્યોગો મજબૂત હશે એ દેશ વિકસિત દેશ ગણાતો હોય છે. તો ભારત માટે પણ ઉદ્યોગોનું વધારે પ્રમાણ એ વિકસિત દેશ તરફ આપણે દોરી જશે. તો ઉદ્યોગોનું મહત્વ કેવા પ્રકારનું છે, કેટલા પ્રકારના ઉદ્યોગો હોય છે, બરાબર, નાના ઉદ્યોગ, મોટા ઉદ્યોગ, મધ્યમ પાયાના ઉદ્યોગ, આવા નામ આપણે ઘણા બધા સાંભળેલા છે. તો આ ચેપ્ટરની અંદર બધી જ વ્યાખ્યાઓ સમાયેલી છે. સરકારે ઉદ્યોગોના વિકાસ માટે કેવા પ્રકારના પગલાઓ લીધેલા છે, કેવા પ્રકારની યોજનાઓ અને કેવા પ્રકારની બેંક સરકાર દ્વારા આ ઉદ્યોગ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા બનાવેલી છે એની પણ ખૂબ સુંદર ચર્ચા આ ચેપ્ટરની અંદર કરેલી છે. આ ઉપરાંત હાલના સમયની અંદર જો સૌથી વધારે કોઈ ઉદ્યોગમાંથી રોજગારી મળતી હોય તો એ છે નાના પાયાના ઉદ્યોગો. તો નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ પણ આપણે આ ચેપ્ટરમાંથી ભણવાનું છે. તો આટલા ટોપિક આપણે ઉદ્યોગ ક્ષેત્રમાંથી ભણીશું. ખૂબ જ મહત્વનું ચેપ્ટર અને આઠ માર્કના ક્વેશ્ચન આ ઉદ્યોગ ક્ષેત્રમાંથી આપને પૂછાય છે. ત્યારબાદ આપણું અંતિમ ચેપ્ટર ચેપ્ટર એટલે કે ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્ન. અત્યાર સુધીનો જે આપણે અભ્યાસ કર્યો ત્યારબાદ આપણે જોવાના છીએ છેલ્લા ચેપ્ટરની અંદર કે આપણા અર્થતંત્રની અંદર કેવા પ્રકારની નવી સમસ્યા સર્જાયેલી છે. ત્રણ સમસ્યાઓ ખૂબ જ સારી રીતે સમજાવેલી છે. પેલું છે સ્થળાંતર અને બીજું છે શહેરીકરણ અને ત્રણ નંબર ઉપર માળખાકીય સુવિધાઓ. સ્થળાંતર એટલે માઇગ્રેશન, શહેરીકરણ એટલે અર્બનાઇઝેશન અને માળખાકીય સુવિધાઓ એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી. હાલના સમયની અંદર આપણા ગામડાની અંદર બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક્ટિવિટી સારી ગણી શકાય નહીં, એટલે કે શિક્ષણનું પ્રમાણ હજી ગામડાની અંદર ઓછું છે, આરોગ્યનું પ્રમાણ ઓછું છે, રોડ રસ્તાની લંબાઈ ઓછી છે, એટલા માટે ગામડાના લોકોને છે એ શહેર તરફ સ્થળાંતર કરવું પડે છે. હવે જેમ ગામડાના લોકો શહેરની અંદર સ્થળાંતર કરશે એટલે બીજી મોટી સમસ્યા સર્જાવાની છે અને એ સમસ્યા એટલે કે શહેરીકરણ. તો સ્થળાંતર અને શહેરીકરણને લીધે આપણા અર્થતંત્રની અંદર કેવા પ્રકારની અસરો સર્જાય છે એ આપણે આ છેલ્લા ચેપ્ટરની અંદર અભ્યાસ કરીશું. અને પછી આપેલું છે આપણા પાયાની આંતરમાળખાકીય સુવિધા, એટલે કે શિક્ષણ, આરોગ્ય, વીજળી, રેલવે અને પેટ્રોલિયમ, આ પાંચ પ્રકારની જે આપણી આંતરમાળખાકીય સેવાઓ છે એની અંદર ભારત હાલમાં કયા સ્થાને રહેલું છે એની પણ ચર્ચા આપણે આ ચેપ્ટરની અંદર કરશું. ખૂબ જ મહત્વનું ચેપ્ટર, ખૂબ જ લાંબુ પણ ચેપ્ટર છે અને દસ માર્કના ક્વેશ્ચન આપણે આ અગિયારમા ચેપ્ટરમાંથી પ્રાપ્ત કરવાના છીએ. તો આ અગિયાર ચેપ્ટર આપણે ધોરણ બારની અંદર ભણવાના છે. હવે વાત કરીએ પેપર સ્ટાઇલની, તો ધોરણ બારની અંદર સો માર્કનું જે આપણું પેપર હોય છે એમાંથી સેક્શન એની અંદર દસ માર્કના એમસીક્યુ હોય છે. આ એમસીક્યુ તમારા દસ માર્કના અને દસ એમસીક્યુ હોય છે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, એટલે કે ચાર ઓપ્શન તમને નીચે આપેલા હશે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે જવાબ આપવાનો હશે. તો એવા દસ ક્વેશ્ચન. ત્યારબાદ સેક્શન બી એક એક માર્કના ક્વેશ્ચન, બરાબર, વ્યાખ્યા ટાઈપના ક્વેશ્ચન તમારે પૂછાય છે. દસ પ્રશ્ન હશે એટલે કે દસ માર્કના તમારે વ્યાખ્યાવાળા ક્વેશ્ચન હશે. ત્યારબાદ સેક્શન સી આવે. સેક્શન સી ની અંદર બે માર્કના પ્રશ્ન, ટૂંકમાં જવાબ આપો. ટૂંકમાં જવાબ આપવા વાળા ચૌદ ક્વેશ્ચન હશે, એટલે કે અઠ્યાવીસ માર્કના પ્રશ્ન તમારે આ સેક્શન સી ની અંદર આપેલા હશે, જેની અંદર તમારે ચાર થી પાંચ સેન્ટેન્સની અંદર જવાબ આપવાનો થશે. ત્યારબાદ સેક્શન ડી એની અંદર તમારે ત્રણ ત્રણ માર્કના ક્વેશ્ચન પૂછાય છે. નવ ક્વેશ્ચન હશે એટલે કે સત્યાવીસ માર્કના ક્વેશ્ચન છે એ આ ત્રણ ત્રણ માર્કના મુદ્દાસર જવાબ આપો. તો તમારે એ મુદ્દાસર જવાબ આપવાની અંદર બધી વિગતે ચર્ચા કરવાની જરૂર પડશે. અને છેલ્લે આવે સેક્શન ઈ. સેક્શન ઈ ની અંદર પાંચ ક્વેશ્ચન હોય છે, પાંચ માર્કના, એટલે કે પચીસ માર્કના ક્વેશ્ચન સેક્શન ઈ ની અંદર હોય છે. વિસ્તારપૂર્વક જવાબ આપો. હવે જે આપણે સેક્શન ઈ ની અંદર પ્રશ્ન લખશું એ તમારે ખૂબ જ લાંબા પ્રશ્ન હશે, તમારે વિસ્તારપૂર્વક બધી માહિતી આપવી પડે. ધારો કે આની અંદર ક્વેશ્ચન પૂછાય છે કે કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતાના કારણો ચર્ચો, તો કૃષિ ક્ષેત્રની અંદર જે પ્રકારની નીચે ખેત ઉત્પાદકતાના કારણો છે એ તમારે વિગતે સમજાવવા પડે. તો આ પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. ચાર ક્વેશ્ચન હશે અને એક એની અંદર આલેખ હશે, પાંચ માર્કનો આલેખ હશે. તો આ રીતે તમારા સો માર્કનું પેપર ધોરણ બાર બોર્ડની અંદર પૂછાય છે. જ્યારે શરૂઆતમાં આપણે ધોરણ બારનો અભ્યાસ કરીએ ત્યારે જો આપણી પાસે આ બધી વિગતો હોય તો તમે અભ્યાસ છે ધોરણ બારનો સારી રીતે કરી શકો. તમને ખ્યાલ આવે કે કયા ચેપ્ટરની અંદર આપણે વધારે ધ્યાન આપવાનું છે. તો આ થઈ ગયો આજનો આપણો લેક્ચર. Thank you.